થાનગઢમાં વરિયા પ્રજાપતિ સમાજની વાડી ખાતે 39મો સમૂહ લગ્નોત્સવ ભવ્ય રીતે યોજાયો. નવદંપતીઓએ કરિયાવરમાં 125થી વધુ ઉપયોગી વસ્તુઓ આપવામાં આવી હતી. થાનગઢમાં વરિયા પ્રજાપતિ સમાજની વાડી ખાતે નરસિંહભાઈ પોપટભાઈ ધુમલિયાના અધ્યક્ષસ્થાને વરિયા પ્રજાપતિ સમાજનો 39મો સમૂહ લગ્નોત્સવ ભવ્ય અને સુવ્યવસ્થિત રીતે યોજાયો હતો. આ સમૂહ લગ્નોત્સવમાં આ વર્ષે કુલ ચાર યુગલો લગ્ન ગ્રંથિએ જોડાયા હતા. દીપ પ્રગટાવી કાર્યક્રમની ઔપચારિક શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે થાનગઢના મામલતદાર નિલેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત નગરપાલિકા પ્રમુખ પ્રદ્યુમનસિંહ રાણા, વાસુકી મહંત ભરતગીરી ગોસ્વામી, પ્રજાપતિ સમાજના ગુરુ દ્વારા કાનદાસ બાપુ, પટેલ સમાજના આગેવાન શાંતિભાઈ પટેલ, સાહિત્યકાર કિશોરદાન ગઢવી તેમજ હરજીવનભાઈ વરિયા સહિત અનેક ગણમાન્ય મહેમાનોની હાજરીથી કાર્યક્રમની શોભા વધી હતી. સમાજ દ્વારા નવદંપતીઓને કરિયાવર રૂપે સોના ચાંદીના દાગીના, કિચનવેર સહિત ઘરવખરીની નાની મોટી કુલ મળીને 125થી વધુ ઉપયોગી વસ્તુઓ આપવામાં આવી હતી. આ પ્રસંગે સમાજના ત્રણ મોભીઓનું મરણોત્તર સન્માન પણ કરવામાં આવ્યું. આ સમૂહ લગ્નોત્સવને સફળ બનાવવા પ્રજાપતિ સમૂહ લગ્ન સમિતિ તેમજ સમાજના ભાઈઓ અને બહેનોને નોંધપાત્ર યોગદાન આપ્યું હતું. થાનગઢમાં પ્રજાપતિ સમાજ દ્વારા સતત સમૂહ લગ્નોત્સવ તેમજ ઉત્તરાયણમાં ઊંધિયા જેવા સામૂહિક કાર્યક્રમો અને એક્સપો મેળા જેવી પ્રવૃત્તિઓ થતી હોવા પરથી સમાજની એકતા અને સંગઠન શક્તિ સ્પષ્ટપણે જોવા મળે છે. સંગઠનમાં શક્તિ છે, આ વાત પ્રજાપતિ સમાજ થાનગઢે ફરી એકવાર સાબિત કરી છે. આવી જ રીતે દરેક સમાજ સંગઠિત થઈ કાર્ય કરે તો તે સમાજ અને દેશ બંને માટે લાભદાયી સાબિત થાય.
આજે આપણે અહીંયા થાનગઢ મુકામે 39મો વરિયા પ્રજાપતિ સમાજનો સમૂહ લગ્નનું આયોજન, સુંદર મજાનું વર્ષ આયોજન 39 વર્ષોથી થઈ રહ્યું છે અને દરેક ગામથી આગેવાનો, વડીલો અહીંયા પધારી અને આ કાર્યક્રમમાં સહયોગ આપી રહ્યા છે અને આવતા વર્ષોમાં પણ આવી રીતે કાર્યક્રમ ચાલુ જ રહેવાનો છે.
આજે થાનગઢ વરિયા પ્રજાપતિ સમાજની અંદર 39માં સમૂહ લગ્નનું ભવ્યાતિ ભવ્ય આયોજન થઈ રહ્યું છે. તો આ સમાજ દ્વારા છેલ્લા 39 વર્ષથી કે આપણો સમાજ દેશ અને દુનિયા સાથે હરણફાળ કરવા માટે, સમયનો બચાવ કરવા માટે સમાજનો દરેક પરિવાર આ સમૂહ લગ્ન સાથે જોડાય અને સમાજના દરેક વર્ગને પોતાનો માની એકમેકનો ખંભેથી ખંભો મળાવી અને આ કાર્ય કરવામાં આવે છે. આવનાર સમયની અંદર પણ અમે સમાજને આહવાન કરીએ છીએ કે જાજામાં જાજી સંખ્યામાં સમૂહ લગ્નમાં જોડાય અને સમાજના ખર્ચ અને સમય બચાવવા માટે અમે સમાજના આગેવાનો સમાજને અનુરોધ કરીએ છીએ.
આજે વરિયા પ્રજાપતિ સમાજ થાનગઢ દ્વારા 29 સમૂહ લગ્નનું સુંદર મજાનું આયોજન કરેલું. આ આયોજનની અંદર દરેક ગામથી થાન, વાંકાનેર, મોરબી, રાજકોટ ને વરિયા પ્રજાપતિ, ભારતભરના વરિયા પ્રજાપતિ અહીંયા ઉપસ્થિત રહી અને આપણા આ આયોજનને ચાર ચાંદ લગાવેલા છે. દરેક ગામના અન્ય ગોર પ્રજાપતિના આગેવાનો પણ ઉપસ્થિત રહી અને અમારા આયોજનને ખૂબ જ સુંદર બનાવવામાં એમને પણ યોગદાન આપેલું છે. વર્ષોથી અહીંયા અમારા કાર્યકર્તાઓ છેલ્લા 39 વર્ષથી કાર્યકર્તાઓ સતત દર વર્ષે સમૂહ લગ્નમાં રાત દિવસ જોયા વગર કામ કરતા હોય, એ બધા કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન અને એમનો આભાર પણ વ્યક્ત કરીએ છીએ.
અહેવાલ અફઝલ મુલતાની, સબંધ ભારત ન્યૂઝ, chotila, સુરેન્દ્રનગર.